આપ સૌને મારા સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગંગા દશહરા વિશેની જેમાં ગંગાની ઉત્પત્તિ મહત્ત્વ દાન કયા પાપોનો નાશ થાય છે ઉપાયો અને પૂજા વગેરેની ચર્ચા કરીશું આ પર્વ જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધી ચાલે છે મોક્ષદાયીની ગંગાનું સ્વર્ગ પરથી પૃથ્વી પર અવતરણનું પાવન પર્વ એટલે ગંગા દશહરા ગંગા ભારતીય સંસ્કૃતિના ગૌરવનું પ્રતિક અને કુદરતની મૂલ્યવાન સંપદા પણ છે પતિતપાવની ગંગાનું મૂલ્ય શબ્દોમાં જેટલું આંકીએ તેટલું ઓછું છે પૃથ્વી પર અવતરિત થઈને સૌને સુખ સમૃદ્ધિ અને શીતળતા આપનાર ગંગા માત્ર પૃથ્વીને હરિયાળી નથી કરતી પણ ધાર્મિક દ્રષ્ટિએ પણ તેની મહત્ત્વતા અનેરી છે જીવ માત્રના કલ્યાણ હેતુ દશમના શુભ દિવસે સ્વર્ગ પરથી પૃથ્વી પર ગંગાનું અવતરણ થયું ગંગાનું આપણી ભારતીય સંસ્કૃતિમાં આધ્યાત્મિક દ્રષ્ટિએ અનેરું મહત્ત્વ છે હવે આપણે ગંગા અવતરણની કથા વિશે સાંભળીશું ગંગા અવતરણનો ઉદ્દેશ જ માનવજાતના ઉદ્ધાર માટે થયો હતો અયોધ્યાના રાજા સગરે એકવાર અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું હતું અને ઘોડાને ભ્રમણ કરવા માટે છોડી દીધો ઘોડાની રક્ષા કરવા માટે તેમણે તેમના સાહીઠ હજાર પુત્રોને પણ સાથે મોકલ્યા ત્યારે ઇન્દ્રદેવે એક ષડયંત્ર રચ્યું તેમણે સગરના અશ્વમેઘના ઘોડાને પકડાવીને કપિલમુનિના આશ્રમમાં બાંધી દીધો ત્યારે અશ્વને શોધતા શોધતા બધા કપિલમુનિના આશ્રમમાં પહોંચ્યા રાજા ઇન્દ્રએ આ સાહીઠ હજાર પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા સગર રાજાએ તેમના પૌત્ર અંશુમાનને અશ્વની અને પુત્રોની ભા મેળવવા માટે મોકલ્યો તે અશ્વની શોધમાં કપિલમુનિના આશ્રમમાં પહોંચી ગયો અને તેણે પોતાના અશ્વમેઘના ઘોડાને ત્યાં ચરતો જોયો તેણે સગર રાજાના પુત્રો વિશે પૂછ્યું તો જાણવા મળ્યું કે તેઓ તો બળીને ભસ્મ થઈ ગયા છે કપિલ મુનિએ કહ્યું કે પતિ તપાવની મોક્ષદાયીની ગંગા જ આ સાહીઠ હજાર પુત્રોનો ઉદ્ધાર કરી શકશે તેથી અંશુમાને ગંગાની ધરતી પર ઉતારવા માટે આકરું તપ શરૂ કર્યું પણ ગંગા માતા પ્રસન્ન ન થયા ત્યારબાદ તેમના પુત્ર દિલીપે તપ કર્યું તો પણ ગંગા માતા પ્રસન્ન ન થયા ત્યારબાદ દિલીપના ધર્માત્મા પુત્ર ભગીરથે ગંગા માતાને રીઝવવા માટે આ તપ કર્યું અને ગંગા માતા પ્રસન્ન થયા પરંતુ ગંગાનો પ્રવાહ એટલો બધો વેગીલો હતો કે તેને પૃથ્વી પર પ્રવાહને ઝીલનાર કોઈ ન હોય તો ગંગા પૃથ્વીના પડને તોડીને પાતાળમાં સમાઈ જાય અને પછી તે માનવજાતની ઉદ્ધારક ન બની શકે ત્યારે ભગીરથે ભગવાન શંકરને ગંગાને પોતાની જટામાં ઝીલવા માટે તપ કરીને પ્રસન્ન કર્યા અને શંકર ભગવાને જટામાં ગંગાને ઝીલી તેથી શિવને ગંગા ધરાય કે ગંગેશ્વર પણ કહેવાય છે ગંગા સ્વર્ગલોકથી ઉતરી હોવાથી તેને પાપમાંથી મુક્તિ અપાવનાર અને મોક્ષદાયીની કહેવામાં આવે છે તેથી ગંગા નદીમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે તેમાં પણ ગંગા દશહરાના પાવન પર્વ પર તો ગંગા સ્નાનનું વિશેષ મહત્ત્વ છે આ પર્વ પર લાખોની સંખ્યામાં ભાવિકો ગંગા નદીમાં ડૂબકી લગાવે છે અને મોક્ષની યાચના કરે છે હવે આપણે જોઈશું કેવી રીતે કરશો ગંગા માતાનું પૂજન તો સ્વચ્છ પવિત્ર કપડાં ધારણ કરીને સંકલ્પ સાથે દસ વખત ગંગામાં કે અન્ય કોઈ પણ પવિત્ર નદીમાં ડૂબકી લગાવો પછી પિતૃ તર્પણ કરો અને ઘી લગાવેલા કાળા તલ નદીના જળમાં અર્પણ કરો ત્યારબાદ માટી કે ધાતુની બનેલી ગંગા માતાની મૂર્તિનું ષોડશોપચારે પૂજન કરો ત્યારબાદ સૂર્ય શિવ બ્રહ્મા રાજા ભગીરથનું પણ ષોશોપચારે પૂજન કરો પૂજામાં જે પણ સામગ્રી લો તેનો આંખ દસ રાખવો આ રીતે દસ દીપક દસ ફૂલ દસ નૈવેદ્ય દસ પાન દસ બ્રાહ્મણને દાન આપો તેમાં પણ તલનું દાન કરવાથી વધારે લાભ થાય છે પૂજા કર્યા બાદ દીપકને પણ જળમાં પ્રવાહિત કરી દો ધર્મ ગ્રંથો અનુસાર ગંગા દશરાના દિવસે જે વ્યક્તિ વિધિ વિધાન સાથે અને ભાવપૂર્વક ગંગા માતાનું પૂજન કરે છે તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેઓ મોક્ષના અધિકારી બને છે મનુષ્યને મુક્તિ અપાવનાર ગંગા અતુલ્ય અને અણમોલ છે ગંગા દશેરાના દિવસે તમે જે પણ દાન કરો છો તેની સંખ્યા દસ હોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે જે મનોકામના કરવામાં આવે છે તે ચોક્કસ પૂરી થાય છે ગંગા દશેરાએ પાણી માટલું પંખો તરબૂચ કેરી ખાંડ વગેરે વસ્તુઓનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે એવું પણ કહેવામાં આવે છે કે ગંગામાં સ્નાન માત્ર કરવાથી દસ પ્રકારના પાપ ધોવાઈ જાય છે જેમાં ત્રણ શારીરિક ચાર વાણી દ્વારા કરેલા પાપ અને ત્રણ માનસિક પાપો સામેલ છે એટલે હિન્દુ ધર્મને માનતા લોકો પોતાના જીવનકાળમાં એક વાર તો ગંગા સ્નાન ચોક્કસ જ કરે છે હવે આપણે જોઈશું કયા દસ પાપ દૂર થાય છે બ્રહ્મપુરાણ પ્રમાણે હસ્તનક્ષત્ર સાથે જેઠ સુદ પક્ષની દશમતિથી દસ પ્રકારના પાપોને દૂર કરે છે એટલે જ તેને દશહરા કહેવામાં આવે છે દસ પાપમાં મંજૂરી વિના અન્ય લોકોની વસ્તુ લેવી હિંસા પરસ્ત્રી ગમન કડવા વચન બોલવા ખોટું બોલવું પીઠ પાછળ વાતો કરવી ફાલતુ વાતો કરવી અન્ય લોકોની વસ્તુઓને ગેરકાયદેસર રીતે લેવાનો વિચાર કરવો અન્ય લોકોનું ખરાબ થાય તેવી કામના અને નાસ્તિક બુદ્ધિ રાખવી આ બધું સામેલ છે આ દિવસે બની શકે તો આસપાસના કોઈ ગંગા મંદિરમાં જઈને પૂજા કરો ઘરમાં પણ ગંગા જળપાત્ર અને ગંગાના ચિત્ર સાથે વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરી શકાય છે જેમાં કંકુ ચોખા અને ફૂલ અર્પણ કરો અને વિવિધ પકવાન તથા મિષ્ટાનનો ભોગ ધરાવો ગંગા દસહરાના આ દસ દિવસોની અંદર જ્યાં ત્રણ નદીઓનો સંગમ થતો હોય તેવા ત્રિવેણી સંગમ ઘાટ પર જઈને સ્નાન તર્પણ અને પૂજન કરવાનો વિશેષ મહિમા છે આજના દિવસે કરવામાં આવેલા સ્નાન અને પૂજનને કારણે ભક્તોને વિશેષ પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે આ દિવસોમાં નદીમાં સાડી પ્રવાહિત કરવાની પરંપરા પણ છે તો આવો આપણી સૌ પણ ગંગા નદી કે કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવાનો અમૂલ્ય લાભ લઈએ આમ આ વિડિયોમાં આપણે ગંગા દશહરાનું સંપૂર્ણ મહત્ત્વ જાણ્યું આશા રાખું છું કે આ વિડિયો તમને સૌની મદદરૂપ થશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના